टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप नाम याद रखना बात हमें प्रेमी पुजारी विषय પ્રેમ આંધળો હોય એવું તો તમે સાંભળ્યું હશે પણ પ્રેમ ચોરી કરવા માટે મજબૂર કરે તેવું તે દેરાસરમાં જ ઢાડ પાડી આજકાલ ચાંદીનો ભાવ આસમાને છે અને તેનો જ લાભ લેવા માટે જાણે પૂજારી ભાન ભૂલ્યો અને પોતે જ્યાં પંદર વર્ષથી પૂજા કરતો હતો તે પારડીના જૈન દેરાસરમાં ચોરીને અંજામ આપ્યો તેની પૂજાથી ભગવાન તો ખુશ ન થયા પણ તે પોતે પ્રેમિકાને ખુશ કરવા માંગતો હતો એટલે પારડીના જૈન દેરાસરમાંથી તેણે એક કરોડ અને ચોસઠ લાખની ચાંદીની ચોરી કરી સફાઈ કર્મીઓને સાથે રાખીને એકસો સત્તર કિલોના મુગટની ચોરી કરી સીસીટીવી બંધ કરીને મંદિરના પૂજારીએ મુગટ ઉપરાંત કુંડળ અને અન્ય ઘરેણાની ચોરી કરી અને પ્રેમિકાને ખુશ કરવાનો આખો પેત્રો રચ્યો મેહુલ રાઠોડ નામનો પૂજારી પરિણીત છે અને તે જે મહિલાના પ્રેમમાં પડ્યો હતો તે પણ પરણિત છે અત્યાર સુધી તો મેહુલ રાઠોડે ક્યારેય ચોરીની હિંમત નહોતી કરી પરંતુ બે વર્ષ પહેલાં જ મંદિરમાં સફાઈ કામ કરતી મહિલા સાથે આ પૂજારીને પ્રેમ સંબંધ બંધાયો અને તેના મોક્ષક પૂરા કરવા માટે જ ચોરી કરી હોવાની હકીકત સામે આવી છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ચોરીના આ કેસમાં પૂજારી સહિત બે લોકોની અટકાયત કરી છે મહિલાની પણ અટકાયત કરવામાં આવી છે જો કે કેવી રીતે આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો તે પણ સાંભળો આઠ તારીખે પરમાત્માના આગીના ભૂખા ચઢેલા બે પરમાત્માના એ અમે દસ તારીખે સવારે કોહેરાની અંદર લોકર રૂમ છે તે અંદર અમે મૂકવા ગયેલા હું અને મારી સાથે અહીંના જોઈન્ટ સેક્રેટરી અલ્પેશ અલ્પેશભાઈ પરીખ બંને નીચે જતા પૂજારી પણ દિનેશભાઈ મેં પ્રજાપતિ દિનેશભાઈ રાઠોડ એ પણ સાથે હતા પૂજારી અને ત્યાં મળતા નીચે ગયા ત્યાં ખોખા મળ્યા નહીં અમને એટલે પૂજારીને પૂછવામાં આવ્યું ભાઈ આ ચાદીના બે ખોખા અંદર મૂકવાના છે ક્યાં છે તો એને એવું કીધું કે ભાઈ અમારે પાછળના રૂમની અંદર કદાચ ઉપર હશે તો અમે એવું જણાવ્યું લઈને આવી જાય એટલે આપણે લોકરમાં મૂકી દઈએ પણ એ બે પાંચ મિનિટમાં પાછા આવ્યા ભાઈ અને કે ભાઈ મળતા નથી એટલે અમે પૂછવામાં આવ્યું ભાઈ કે ક્યાં છે તો કે મને કંઈ ખબર નથી એવું એણે જણાવેલું એટલો અમે તરત જ સંઘના પ્રમુખ સેક્રેટરી અન્ય ટ્રસ્ટીઓને જાણ કરી અને બધા અહીંયા મળી અને વાત કરી તો એવું જાણવા મળ્યું કે બંને ભાઈઓ હતા પૂજારી એમાં મેહુલભાઈ પૂજારી અને આગલા દિવસ નવ તારીખ થી હતા કદાચ ભગવાનની આ એક પરીક્ષા જ હશે એવું સમજીએ તો પણ કંઈ ખોટું નથી જે પૂજારી પંદર વર્ષથી મંદિરમાં સેવા કરતો હતો તે પૂજારીની નિયત કેટલી સાફ છે તેની ભગવાને પણ પરીક્ષા કરી અને તેમાં તે નાપાસ થયો તેણે પોતાનો સંયમ ગુમાવ્યો મતી ગુમાવી અને ભગવાનની પૂજા કરવાના બદલે તે પોતાની પ્રેમિકાની પૂજા કરવા લાગ્યો આખરે તેનું પરિણામ પણ ખૂબ જ ખરાબ આવ્યું પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત